તાલાળાની કેરીનું નામ પડે એટલે એ પહેલો નંબર તાલાળાનો જ આવે.
એમ
ગમે અહીંયાની કેરી હોય પછી 5-10 વર્ષ પહેલા જે કેરી થતી હતી એ કેરી અત્યારે થતી નથી. કરીએ તો અવાર કેરી થોડીક નથી, અછતનું કારણ બહુ બહુ શોર્ટેજ છે કેરીનો.
બરાબર.
1200-1500 ની આજુબાજુ મણ જવાની છે.
સોમનાથ જિલ્લામાં ત્રણ વસ્તુ વખણાય છે, એક સોમનાથ દાદા, એક ડાલામથો સિંહ અને કેસર કેરી. આજે હું આવી ગયો છું તાલાળાના માલ જીંજવા ગામમાં. અહીં એક સફળ ખેડૂત રહે છે અને વર્ષોથી કેરી એટલે કે આંબાનું વાવેતર કરે છે અને અહીંની કેરીનું ઉત્પાદન સારું એવું છે. હું એ સફળ ખેડૂતને મળાવું, એની સાથે જાણીએ કઈ રીતે આ કેસર કેરીની દુનિયાભરમાં ડિમાન્ડ છે, વર્તમાન સમયમાં કેસરમાં આંબા પાકમાં શું સમસ્યા છે, કેવું ઉત્પાદન છે, ભાવ શું મળશે, ઋતુની શું અસર છે, આ બધી વાતો આપણે ખેડૂત પાસે જાણી. ચાલો મારી સાથે, હું મળાવું ગુજરાતના આધુનિક ખેડૂતને. આપણે આંબાની ખેતી કરતા હોય છે અને આંબાનું વાવેતર કરતા હોય છે. સૌરાષ્ટ્રમાં તાલાળા છે આંબાનું હબ ગણાય છે. અહીં કેરી એશિયાની પ્રખ્યાત કેસર કેરી થાય છે. મારી સાથે છે માલજીંજવાના ખેડૂત કમલેશભાઈ સોલંકી. હું કમલેશભાઈ જોડે મળાવું, તમને વાત કરું. સફળ ખેડૂત છે અને આંબાની ખેતી કરે છે. આંબાવાળિયું છે, આ બગીચો છે, તમે એમને જો બધા આંબા છે અને પૂછીએ કઈ સ્થિતિ છે અત્યારે હાલ વર્તમાન સમયમાં આંબામાં કઈ રીતનું છે અને કેવું છે, પાક કઈ રીતે છે. હું મળાવું તમને કમલેશભાઈ સોલંકી. રામ રામ.
હા હા, મજા મજા.
મજામાં? આ મેં જોયું, આ કેટલા વીઘામાં તમારું છે?
આ 20 વીઘામાં છે.
કેટલા વર્ષ થયા વાવો તમે?
30 વર્ષના છે ઝાડવા, 30 વર્ષની ઉંમરના ઝાડવા છે, 25 થી 30 વર્ષના.
બરાબર. આમ બેઝિકલી આંબામાં તાલાળા એટલે કહેવાય કે આંબા કેસર કેરીનો ગઢ કહેવાય કમલેશભાઈ.
હા હા,
આ કેસર કેરી અહીં થાય એની આ ખાસિયત શું છે એમ, કેમ અહીં કેમ થાય છે તાલાળામાં?
એટલે આ ધરા એને છે ને અનુકૂળ આવે છે. આ જમીન છે, આ વાતાવરણ છે અને અહીંની આબોહવા બધી પાણી મીઠા, એટલે એના કારણે થોડીક કેરીનું પ્રમાણ મીઠાશ ને એવું બધું સારું રહે, સ્વાદમાં સારી રહે ટૂંકમાં એમ.
હા હા, બરાબર.
હા
અત્યારે હાલની સ્થિતિ આવી ચાલે છે, કેવું રહેશે તમને અત્યારે આ સ્થિતિમાં જોવ તો કેવું ઉત્પાદન રહેશે?
હા, એટલે ઉત્પાદનમાં તો એમ જોઈએ તો થોડુંક આ વખતે નબળું છે વાતાવરણના કારણે, થોડુંક વરસાદ ને એવું વાતાવરણ 2-3 ફેરી માવઠા થયા એટલે થોડુંક નુકસાની છે, પણ આમ વરસ પ્રમાણે સારું કહેવાય એમ.
હમ
એની સામે થોડોક ભાવનું જળવાઈ રહે તો વાંધો ન આવે એમ ટૂંકમાં.
બરાબર. હા, બરાબર.
હા
તમે આ તમારા ખેતરમાં જે વાવેલા છે છોડ, એ કે એ કઈ જાત કઈ છે એમાં?
હા, આ છે કેસર જ.
બરાબર.
હા હા હમ હા હા
કોઈ માણસ છે, વલસાડ છે, નવસારી છે કે અમારે અમદાવાદ છે કે આણંદ ડિસ્ટ્રિક્ટનો માણસ છે, તો એને કેસર આંબાનો પાક વાવવો હોય તો બેઝિક શું કરવાનું, શરૂઆત શું કરવાનું?
હા. શરૂઆતમાં કઈ ન હોય, જમીનમાં નીચે પથ્થર બહુ ન હોવો જોઈએ, જમીન ફળદ્રુપ જમીન હોવી જોઈએ.
હા હા હા.
વ્યવસ્થિત વાવેતર કરે એટલે એમાં ગમે એ જમીન ઉપર આંબો થાય છે, પાણી હોય એટલે આંબો થાય છે.
અચ્છા, કલમમાં કઈ રીતે પસંદગી કરો?
હા, એમાં બે પ્રકારની આવે છે, એક ભેટ કલમ આવે છે અને એક કોટા કલમ આવે છે.
હમ. હા,
એટલે બે વાવી શકીએ આપણે એમ, જે જેની માન્યતા ખેડૂતને ઉપર આધાર.
બરાબર.
કોટા કલમ પર વાવી શકો અને ભેટ કલમ પર વાવો. ભેટ કલમ વાવો તો થોડુંક એનું હાલવાની પ્રક્રિયા થોડીક વધારે હોય છે એમ ઉત્પાદન આમ.
અચ્છા, મારે જલ્દી ઉત્પાદન લેવું હોય તો કેમ આવો?
હા, તો ભેટ કલમ વાવો તમે તો એનું થોડુંક, કારણ કે બે પઠ્ઠો ને જે કલમ હોય છે એ બે વ્યવસ્થિત ચોંટાડેલું હોય એટલે એની વધવાની ગતિ હોય ને એ વધારે હોય છે એમાં.
હા. હમ. અચ્છા
અને કોટા કલમ વાવો તો એ થોડીક નાની હોય એટલે એને વિકાસ થવામાં થોડોક વાર લાગે એમ.
અચ્છા.
હા.
આ ખેડૂતો દર વખતે કેસર કેરીની ખેતી કરતા હોય, એ લોકો એવું કહેતા હોય છે કે આબોહવાની આની ઉપર વધુ અસર થાય છે.
હમ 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 બહુ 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 બહુ, કારણ કે જો વાદળા થાય તોય તકલીફ થાય, ઝાકર આવે તોય તકલીફ થાય, પછી વધારે તડકો પડે તોય તકલીફ થાય, પવન હોય તોય તકલીફ થાય.
કઈ રીતે અસર થાય? હા હા. બરાબર. હમ. હા.
આ બધી વસ્તુ આમાં થાય છે. જેમ કુદરતી રીતે જે કંઈ આવે ને પર્યાવરણની દ્રષ્ટિએ જે કંઈ, એ બધી આમાં નુકસાન કરે છે.
હમ હમ હમ. અચ્છા.
હરખે હરખું વાતાવરણ હોય તો વાંધો ન આવે, બાકી તકલીફ તો રહી જ એમ.
હમ. તો આ આંબાની ખેતી છે તમારે, એમાં છેલ્લા કેટલા વર્ષથી આવું આમ ડિસ્ટર્બ છે તમને કેટલું?
હા, ડિસ્ટર્બ તો છેલ્લા 5 વર્ષથી છે.
અચ્છા.
હા, 5 વર્ષથી નબળું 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 થોડું થોડું થતું જાય છે.
હમ
જે અમારે આજથી 5-10 વર્ષ પહેલા જે કેરી થતી હતી એ કેરી અત્યારે થતી નથી.
હમ. પેલા કેટલા મણ ઉતરતી? માની લો એક સિંગલ છોડ છે, એમાં પેલા કે?
માની લો કે 15 થી 20 વર્ષનો છોડવો છે તો એમાં મિનિમમ
હા. હમ
10 થી 12 મણ, એટલે ધારો કે 10 કિલોના પેકિંગ આપણે કરીએ એટલે 22 થી 25 બોક્સ એક આંબામાંથી ઉતરતી.
હમ. હા,
22 થી 25 બોક્સ એક થળથી.
આંબા, બરાબર છે.
હવે ને આ થોડા થોડા 4-5 વર્ષની અંદર થોડું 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 વાતાવરણને કારણે બધી ત્યારે 2 4 2 4 5, હા, હદમાં 2 3 4 5 એમ.
એવું થઈ ગયું. પછી લોકો એવું કહેતા હોય છે કમલેશભાઈ કે આંબા કાઢી નાખે છે કે કંટાળી ગયા છે, એનું પાછળનું કારણ આ જ છે.
હમ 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 આજ છે. અને ધારો કે માન લો કે મારી પાસે છે, આ મારા ઝાડવા 60 કે 70 કે 80 વર્ષના થઈ ગયા, 80 વર્ષ સુધી જ મેં ફાયદો લઈ લીધો.
હા, બરાબર.
પછી ધારો કે નબળી વસ્તુ થોડું થોડું ઉંમર થાય પછી ઝાડવું આમે થોડુંક થાકે તો ખરું, એટલે એને કારણે એ ઝાડવા મોટા ઝાડવા જે કંઈ થઈ ગયા હોય છે 70-80 વર્ષના, એ લોકો કાઢવાની કોશિશ કરે.
બરાબર છે. હમ. બરાબર.
60 50 60 70 વર્ષ સુધીના થયા હોય ને એને. બાકી ધારો કે આ મારે છે તો આમાં બીજો કોઈ ખર્ચો અમારે ના આવે, થોડો ઘણો સાફસૂફ ના તે દવા બેક્ટેરિયા છાંટવી પડે ને આવે, પણ મજૂરીની દ્રષ્ટિએ કે આ તે કંઈક બીજો કોઈ ખર્ચો આવે નહીં.
હમ. નહીં નહીં.
એટલે થોડોક આમે બીજા બધી કરતા થોડુંક બેનિફિટ મળે ખરું એમ.
પછી માની લો કે હું ખેતી નોકરી કરું છું તો મારે ગામડે આંબાની ખેતી હોય તો પછી બીજી કઈ તો ધ્યાન રાખવાની કઈ?
હમ હમ કોઈ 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 જાતની નહીં.
ખાલી પાણી જ પાવાનું?
પાણી વારવાનું, એમાં ડ્રીપ ઇરિગેશન આપણે કરી દીધું હોય, ડ્રીપ કરી દીધી હોય તો એની રીતે પાણી જાય છે.
હા, બરાબર. તો એમ બીજું કઈ નથી?
હા, એમાં કઈ બીજું કઈ કરવાનું આવે નહીં. પછી માન લો કે શરૂઆત ફૂટે ત્યારે એટલે દવાનું નહીં, થોડીક કાળજી રાખવી પડે.
બરાબર
4 મહિના પૂરતી તમે કાળજી રાખી લો એટલે આખું વર્ષ તમારું સફળ થઈ જાય.
બરાબર. પણ
દિવાળી પછી માન લો કે આપણે આની ફૂટવાની શરૂઆત થાય 11મા મહિનાથી, ત્યાંથી માન લો કે બીજો ત્રીજા મહિના સુધી તમે આની આમ કાળજી રાખો કે ભાઈ આ રીતે દવા છાંટવી ના તે કઈ રોગ ન આવવા દે ના, એ વસ્તુ તમે કરો એટલે પછી કઈ વાંધો ન આવે.
હમ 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 અચ્છા,
અત્યારે આજે કેરી મારે થઈ ગઈ, હવે આમાં કઈ મારે કરવા પણ ન હોય.
બરાબર.
આજે બગીચામાં મારે કેરી છે અત્યારે, હવે આમાં કઈ કરવા પણ હોય નહીં.
હમ
તૈયાર થાય ઉતારીને સીધું આપણે અહીં તાળા યાર્ડ છે એમાં મોકલી દેવાની.
હમ હમ અચ્છા.
અથવા તો કોઈ ઇજારદાર આવે ઉધડી રાખે અહીંથી બગીચાવાળા, તો એને આપણે એકાબીજાને સેટિંગ થાય એ પ્રમાણે દઈ દેવાનું.
હમ હા, તો દઈ દેવાય. આમાં જમાના પ્રમાણે કોઈ અપડેટ આવ્યું? પેલા કેસ સાદો આંબો હતો, પછી કેસર આવ્યું, હવે આમાં કઈ બીજું નવીન અત્યારે?
હમ હમ એક જંબાની ક્રેઝ હાલે છે અત્યારે, જંબો કેસર કહેવામાં આવે છે. આપણે અત્યારે તાલાળામાં થોડીક ક્રેઝ એનો આવ્યો છે, જંબો કેસર કહે છે.
એટલે એનું કઈ રીતે સાઈઝ મોટી છે ની?
એટલે એ સાઈઝ એની મોટી થાય છે અને ટૂંકા ગાળે, એટલે ખેડૂતને ફાયદો એ માટે થાય છે કે એ જે આ મારે છે અત્યારે 35 બાય 35 ની ખાલે છે, 35 ફૂટ આમ 35 ફૂટ આ, બરાબર.
હમ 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 હમ
એ છે એ 10 ફૂટ 10 બાય 10 ને ખાલે નાખવાનું હોય છે.
હમ
એટલે ધારો કે મારે આ 16-17 ઝાડવા વીઘામાં આવતા હોય તો એ 35-40 ઝાડવા આવે.
એ વધારે. બરાબર.
એટલે એ બેનિફિટના કારણોસર એ જમ્બો કેસરમાં થોડુંક 5-10% જેવું ખેડૂત અપનાવી છે.
તો લોકો એ અપનાવી છે
હા, કે અમારા આ તાલાળા તાલુકાની અંદર તો લગભગ કેસર કેરી સિવાય કોઈ બીજો આંબો આવે નહીં.
નહીં?
હા, એટલે હવે શરૂઆત થઈ છે જમ્બોની થોડી થોડી, બાકી કેસર જ હોય અમારે, બીજી કોઈ જાતની કેરી ન હોય.
હા, બરાબર. પછી લોકો એક બીજી બી માંગણી કરતા હોય છે, અમે તો ન્યૂઝમાં હોય તમને ખબર હોય કે પાક વીમો જે રીતે મગફળીને મળે છે એ આંબાવાળા એ બધા માંગ છે કે અમને બી મળવો જોઈએ.
હમ હા હા, આ પછી અમને મળવો જ જોઈએ, પણ અમને નથી મળતો એમ.
તમારો શું કહેવાનું છે? તો આ પાક વીમામાં કે કઈ નથી
કોઈ ક્યાંય કિમાય નથી આવતું. આ છેલ્લા 5 વર્ષથી ખેડૂત, એ તો ખેડૂત સહન કરી શકે શું છે એ.
નહીં આવતું? હા હા,
તો 5 વર્ષની અંદર કોઈ પાક વીમો કે આ કે તે કે કઈ ઓલું છે નહીં, કારણ કે અમારે આ બાગાયતમાં આવે છે એટલે પાક વીમો અમારે આવે નહીં એમ.
એમાં કે આમાં એવું કઈ આવે નહીં? બરાબર,
અત્યારે સુધી તો કઈ છે નહીં, હવે આગળ જતા જે કોઈ ભગવાન જાણે.
ભગવાન જાણે. બરાબર. પછી આને માની લો કે આમાં ફ્રૂટ વધુ આવે, વધુ ફળ ફ્લાવરિંગ થાય, એના માટે કોઈ દવા કે સંશોધન થયું નવું તમારો?
આ રીતે છે. હા, એના માટે સંશોધન તો છે, પછી એક 8મા મહિનામાં નાખવાની વસ્તુ આવે છે, કલ્ટર કરીને આવે છે દવા, એ બધા લોકો નાખે છે, હું તો નથી નાખતો, અત્યાર સુધી જ નથી નાખ્યું.
હા હા હમ હમ હમ
એટલે 8મા મહિનામાં રિંગ કરીને નાખવાનું હોય છે, એટલે એનાથી થોડુંક પહેલી વખત બીજી વખત 2-3 વર્ષ ફાયદો સારો થાય છે.
હમ હમ
રિંગ કરીને નાખીએ આપણે એટલે વહેલા ફૂટે, ટૂંકમાં 11મા મહિનામાં ફૂટી જાય.
હમ
એટલે વાતાવરણ એને બહુ અસર કરે, ઝાકર છે કે એવું કંઈ બહુ હોય ને તો એ જરાક વહેલું ફૂટે એટલે એ બંધારણને એ બધી સારું થઈ જાય એમાં એમ.
નહીં, હા, બરાબર
હા, કલ્ટર વસ્તુ આવે, એ દવા જ આવે એક પ્રકારની.
બરાબર.
એ 8મા મહિનામાં પહેલી તારીખથી લઈને 15 તારીખ સુધીમાં નાખવાની વસ્તુ છે.
હમ
હા, એટલે એનાથી ફૂટે વહેલા ટૂંકમાં એમ.
બરાબર છે.
હા.
પછી આ તમા આખી જાત છે બધી એક એક કાયરી પાકી જાય એના માટેની કોઈ ઓલી આવે કે તમે માની લો કઈ રીતે આખું ચાલતું છે સર્ક્યુલેશન?
હમ હમ નહીં નહીં, સર્ક્યુલેશન એમાં જે વાતાવરણ કુદરતી જ છે આખું, એને મનમાં આવે એ રીતે ફૂટે.
હા
માન લો કે શરૂઆતમાં પેલા 11મા મહિનામાં ફૂટ આવી હોય તો એ થોડું આગતરું હોય છે, 12મામાં ફૂટ્યું હોય તો એનાથી થોડું પાસ્તરું હોય.
હા હા હમ
11, 12 ને પેલો આ 3 મહિના સુધી બગીચાની ફૂટવાની પ્રક્રિયા ચાલુ રહે.
બરાબર.
3 મહિનાની અંદર ગમે ત્યારે ફૂટી શકે. દવા ન નાખી હોય ને એટલે, દવા નાખેલું હોય તો એક હારે ફૂટી જાય.
હા બરાબર. અચ્છા.
દવા ન નાખી હોય તો અમારે તમે જો અત્યારે આમાં આગતર હોય, પાસ્તર હોય, ખાખડી હોય, કેરી હોય, એટલે 2-3 પ્રકારનું સ્ટેપ હોય આમાં અત્યારે.
હા હા, નેચરલ ફૂટે પાસ્તર. હા, બરાબર.
દવા નાખેલ હોય તો એ, કારણ કે દવા નાખી એટલે એક જ હારે એ બધું લીંગરા નીકળી જાય.
નીકળી જાય ને ફૂટી જાય.
આ પછી કુદરતી રીતે જેમ જેમ એને અનુકૂળ આવે એમ લીંગરા આવે ને એની રીતે એ ફૂટે.
હા, બરાબર.
હા,
પણ હાલને ધોરણે તમને આમ શું લાગે કે આમાં નભે એવું થઈ જાય છે?
તો આમાં હવે અમારે તો બીજું ક્યાં જવું એમ, કારણ કે મારે હા હા
નહીં, તમને શું લાગે? તમને આ માની લો બગીચાનું ગઢ છે, લોકો તો સિટીમાં બેઠેલો હોય, એસીમાં રહેલો માણસ એમ કે વાહ મસ્ત બગીચા છે, સારું છે.
હા,
ખરેખર તમે જમીન હારે જોડાયેલા છો. તમને આમ માની લો કે આમાં બેઝિકલી વીઘે કેટલું મળતું તમને શું લાગે?
વીઘે તો આમ જોવા જાય ને તો ઓલા ઉત્પાદન કરતા
10 માની લો કે આ 10 વીઘાનો તમારો બગીચો છે, તમે કેટલા લાખમાં દો છો?
હા હા કરીએ ને તો અવાર કેરી થોડીક નથી અછતનું કારણ બહુ બહુ શોર્ટેજ છે કેરીનો, એટલે મિનિમમ 1200-1500 ની આજુબાજુ મણ જવાની છે.
બરાબર બરાબર.
તો અમને ખેડૂતને કદાચ ઇજારો અમે દઈએ તો 800 થી 1000 રૂપિયાની મણને લાગે, તો કદાચ મારા બગીચામાં આ વર્ષે હજારક મણ થાય માલ એવો અંદાજ છે.
હમ હમ હમ
2000 પેટી માલ થાય એવો, એટલે 10 ની આજુબાજુ કદાચ.
બરાબર. 10 વીઘા.
હા, એટલે આ નબળું છે એ, એટલે એમ 20 વીઘાનો બગીચો છે અને 10 લાખ રૂપિયા એ માન માન થઈ શકે.
બરાબર.
એમાં 2, 1.5-2 લાખ રૂપિયાનો ખર્ચો આવી ગયો દવા, આ તે ખાતર કોતર મજૂરી, તો ટૂંકમાં વરા ખેડૂનું નીકળી જાય, કોઈને આડાવરું કઈ ન કરવું પડે.
હમ બરાબર. પડે બરાબર.
આ રીતનું છે. પછી માણસો, હા, પાક ધિરાણ ન લેવું પડે એમ.
પાક ધિરાણ ન લેવું પડે.
ને માણસો વગરની આ ખેતી છે, થોડુંક બે વરા આમ કે આમ થાય.
હમ હમ
માણસો હોય તો તો આ બગીચો આમ જોઈએ તો નો જ મેળ આવે.
નહીં.
ઘરના માણસો હોય 5-7 જણા તો તો છૂટી ખેતીમાં જ ફાયદો છે.
હમ પછી આ વચ્ચે આમાં કઈ નો બેનિફિટ છે? જગ્યા તો ઘણી હોય, ઇતર પાક ન થાય કઈ?
ના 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 થાય, કારણ કે આ જે આનો સાયો પડે ને, સૂર્યપ્રકાશ ન આવે એટલે એમાં કોઈ વસ્તુ ન થાય.
સૂર્યપ્રકાશ ન પડે એમ,
હા, એ બધી એમને પડતર જ રહેવા દેવું પડે, એમાં બીજી કોઈ વસ્તુ કોઈ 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 વસ્તુ ન થાય.
બીજી કઈ ન થાય, મગ કે એવું કઈ ન થાય નહીં?
નાના હોય ધારો કે 2-5 વર્ષના, જ્યાં સુધી સૂર્યપ્રકાશ એને પૂરી રીતે મળે ત્યાં સુધી તમે ઝીણા મોટું કોઈ વાવી શકો, મગ છે, અડદ છે, તલ છે, એવું બધી.
હા હા હા.
મોટા ઝાડવા આ રીતના મારે છે એવડા થઈ ગયા હોય પછી આમાં કઈ થાય નહીં, ઘાસચારો પણ ન થાય ટૂંકમાં એમ.
પછી એક મારો બીજો પ્રશ્ન છે કે આપણે જે વલસાડ વાળી ને રામ મહારાષ્ટ્ર વાળી કેરી છે એ આપણી કેસરને ધક્કો મારે અથવા એનો આપણે અસર કઈ થાય, એના ઉત્પાદનની કઈ અસર થાય?
હમ હમ ઉત્પાદનની અસર ન થાય, પણ આપણી કેરી લગભગ એમ માનો ને કે ઓલ ઇન્ડિયામાં તાલાળાની કેરીનું નામ પડે એટલે એ પહેલો નંબર તાલાળાનો જ આવે.
હમ એમ.
ગમે ત્યાંની કેરી હોય, પછી ઉનાની હોય, દાવાની, ધાવા તો તાલાળામાં આવે આજુબાજુ, એટલે ટૂંકમાં આગળ જ્યાંની હોય ત્યાંની.
હમ ખાવાની હા, આજુબાજુના ગામડા. હા હા
અમારા એરિયાની કેરીનું નામ આવે એટલે પેલો ચોઈસ તાલાળાનો જ રહે એમાં.
એમ.
હા, તાલાળાની કેસરનું નામ પડે, ગીરની કેસર, એટલે પેલી ચોઈસ અમારી જ હોય.
હા હા બરાબર.
હા,
એટલે તો ઈ પેલી જે આપણે કેરી આવે છે એની આગળ તો આપણે કમ્પેર જ નથી ને, એનો તો કોઈ મતલબ જ નથી.
નહીં નહીં નહીં, એટલે એ ખાવા વાળા તો કેરી છે એટલે ખાય જ છે, તો એમાં તો કોઈ આવ ન.
ખાય છે ક્વોલિટીમાં પસંદગીમાં નહીં
ક્વોલિટીમાં તો આને પૂગે જ નહીં એટલું નહીં. ક્વોલિટી, મીઠાશ, સ્વાદ, એમાં તો આને કેસરને તો પૂગે જ નહીં.
નહીં નહીં.
નહીં.
પણ તમે કેસરનું છેલ્લે એમ અમારી સિટીમાં લોકો એવું માનતા હોય કે ચોમાસામાં કેસર ન ખવાય.
હમ
તમે કેસર છેલ્લે પાક આવે ને લોકો નથી ખાતા કે યાર નહીં હવે નહીં ખાવે, એટલે એવું કે પડી ગયેલી હોય કે આવી રીતની વાત.
હમ હમ કેમ, કઈ રીતે નહીં ખાવાની? પડી ગયેલી કેરી કોઈ વસ્તુ ક્યાંય માર્કેટમાં હાલે જ નહીં.
હા હા હા
કોઈ પણ, હું જ છે, હું ખેડૂતનો જ દીકરો છે, પડી ગયેલી કેરી કોઈ દી ક્યાંય માર્કેટમાં મુકાય નહીં.
હા
કારણ કે પડી ગઈ હોય એટલે ટૂંકમાં ઉપરથી નીચે પડી હોય એટલે એ દબાયેલી હોય, બે દી રહે એટલે અહીંયા કારો દાગો થઈ જાય.
હા, દાગ દબાયેલી હોય. હા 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 હમ
ઉપરથી નીચે પડે, જમીન ઉપર જ પડવાની છે, એટલે એ પોચી તો થવાની જ છે, એટલે એ માર્કેટમાં થોડુંક ડેમેજ કરે એમ.
હમ બરાબર.
એટલે એ કોઈ પ્રશ્ન નથી. બાકી તમારે માન લો કે આની ઉપર એક વરસાદ થઈ ગયો અને ઝાડવા ઉપર જ કેરી છે તો કોઈ જાતનો પ્રોબ્લેમ આવતો નથી.
હા, તો કઈ પ્રોબ્લેમ નથી.
પછી તો અત્યારે પછી ધારો કે ઝાડવા નીચે પડી ગયું ને એ બધા મકાચું જે ઇજારો દીધો હોય અમને એ બધી ભરીને ગયા હોય તો એ વેચી દે, એટલે એને તો પૈસા કમાવાના હોય.
હા, વેચી દે. પણ આમાં ચાઇનીઝ દવાઓની કઈ અસર છે અત્યારમાં?
કેમ થાય? દવાનું તો રિએક્શન જોરદાર આવે જ છે આજથી.
એમ
હવે તો ઠીક, હવે ખેડૂને organic ઉપર જવું જ પડશે એમ.
કેમ?
આજ નહીં તો 2-5 વર્ષ કેડે આ દવાનું આ બધી અમુક ટકા રિએક્શન દવાના આવે છે બગીચાઓમાં.
હમ એમ.
હા, આજે આપણે રાસાયણિક દવા છાંટીએ એ થોડીક અસર તો કરે છે.
હા, તો કમલેશભાઈ organic માં માને છે?
માનું છું, પણ માનવામાં બે વસ્તુ થાય છે કે એક તો પેલા 2-3 વર્ષ organic ઉપર જઈએ તો 2-3 વર્ષ સુધી મારે હાવ નીલ થઈને રહેવું પડે, કઈ એક રૂપિયો મને આવક થાય.
હા, કઈ રહેવું પડે હવે નહીં નહીં
3 વર્ષ સુધી આને organic માં નાખું ત્યારે ચોથે વર્ષથી 25%નો મને ફાયદો થાય, પાંચમે વર્ષે 50% થાય.
પછી બરાબર. હા,
એટલે 4-5 વર્ષ સુધી મારે હાવ નીલ થઈને રહેવું પડે તો organic થાય.
તો થાય.
કારણ કે આમાં આપણે બધી રાસાયણિક ને ખાતરું ને આ તેને ભરી ભરીને પૂરું કરી નાખ્યું. આવ એટલે હવે ડાયરેક્ટ આપણે આને દેશી દઈએ, આ કોઈ દી એક્સેપ્ટ કરે નહીં.
બરાબર. તો ન મેળે નહીં.
એટલે અમુક ટકા ડોઝ હું આપું છું આને organic ના, અમુક ટકા ખુલ્લા રાખું, અમુક ટકા એ રાખું, એટલે બધી ભેરું હાલે, એટલે થોડું થોડું.
હમ. કરાવું કરું છું.
હા, 10
કેટલું ભણેલા છો? કેટલા વર્ષથી ખેતી કરો છો?
લગભગ 25-30 વર્ષથી.
ક્યાં રહેવાસી?
રહેવાસી માલજીંજવા. હા, માલજીંજવા.
માલજીજવાના જ વતની છે.
ના, વાડીએ જ રહેવાનું છે આપણે, બગીચામાં ફાર્મ હાઉસ છે, મકાન છે, રહીએ છે.
બરાબર બરાબર. પછી આ બગીચામાં માલ કઈ રીતે માર્કેટ યાર્ડમાં વેચી દો કઈ?
જો એમાં એવું છે કે અમારે ધારો કે કોઈ મકાતી ઇજારદાર આવ્યો, તો અહીંયા આવ્યો ને કીધું અમારે બે ભાઈઓને એકાબીજાને સેટિંગ થાય તો અહીંથી જ આપી દેવાનો.
હમ હમ. પછી એનું બધું.
હા, એ બધી ઉતારીને એ લઈ જાય, અમને પૈસા આપી દે પ્રેમે.
બરાબર.
બરાબર. માન લો કે અમારે હાટું ન થયું, આપણે મજૂર રાખી તોડાવી બોક્સ ભરીને સીધા આપણે તાલાળે માર્કેટ યાર્ડમાં નાખી દેવાની.
હા, બરાબર.
બે વસ્તુમાં એમાં કોઈ પ્રોબ્લેમ નથી.
પછી આ ગઈ વર્ષે તમને માલ ભાવ મળ્યા એમાં સંતોષ કરો?
ગયા વર્ષે એમાં શું હતું કે શરૂઆતમાં ભાવ સારા હતા, પછી પાસ્તરું થોડુંક કેરીનું પ્રમાણ વધારે હતું, એટલે કેરી પાસ્તરી જોરદાર નીકળી હતી, એટલે થોડુંક ડાઉન બજાર થઈ, એટલે બહુ જ થઈ ગઈ.
હા હા, થઈ.
લગભગ એમ માનું નહીં કે બોક્સના નતા થતા ટૂંકમાં એમ.
હા,
આપણે જે આ 40 રૂપિયાનું બોક્સ લઈએ, પેકિંગ બનાવ્યા અને મજૂરીના એ નહીં નતા નીકળતા, કારણ કે 150-200માં વેચાતું હતું, એટલે એ ખર્ચો એ બધી થોડો શરૂઆતમાં થોડાક ભાવ મળી ગયા હતા, એટલે હરભર થઈ જાય એમ.
પેકિંગ બનાવ્યા હતા એને. બરાબર
એટલે અવાર થોડીક ભાવની દ્રષ્ટિએ એવું લેખાય કે વાંધો નહીં આવે એમ.
બરાબર. આવશે, વધારે ભાવ આવશે.
એટલે આ અછતને કારણે આવશે એમ.
બરાબર.
વાતાવરણ થોડુંક નડ્યું એના હિસાબે આંબા અમુક ફૂટા ન હોય, અમુક નુકસાની થઈ, એના હિસાબે કેરી અવાર થોડીક ઓછી છે એમ માર્કેટમાં એમ બગીચાઓમાં.
હમ. ઓકે, તો આંબાની વાત છે. આમ તો કેસર કેરીની દુનિયા અને ડિમાન્ડ વસ્તુ છે, તાલાળાના નામથી જ વેચાય છે. આ કમલેશભાઈ છે, વર્ષોથી ખેતી કરે છે અને જે કઈ વાત હતી શુદ્ધ ખુલ્લી વાત કરી છે કે ભાઈ આવી સ્થિતિ છે માર્કેટમાં.
હા
કેસર કેરી કદાચ આપણે મોંઘી પણ મળે, ઘરે આપણે કહેતા હોય કે ભાઈ માર્કેટમાં આવશે, પણ ગઈ વર્ષે કરતા અછત છે. કુદરતી નેચરલી પ્રાકૃતિક રીતે પર્યાવરણ દ્રષ્ટિ માવઠા ના હતી એવું બધું થયેલું છે, એટલે ઉત્પાદન તમે જો ઓછું છે.
હા,
પણ જે લોકો ઘરે નોકરી ધંધા કરતા હોય, આંબાવાડી બનાવીને જો કેસર ખેતી કરવા માંગતા હોય તો આ કર્યા કરે હક ધંધો છે અને આમાં કોઈ બીજી મજૂરી કે એવું કઈ છે નહીં.
એ કરી શકે, લાગતું નથી. આ.
બસ. અને આ અમારી વાત છે, આ માણસે ખેડૂતે વાત કરી છે. તમને સારી લાગતી હોય તો બીજા ખેડૂત સુધી ફોરવર્ડ કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.